સુરતના રાંદેર ખાતે ભરવાડ સમાજનો ભવ્ય શાહી સમૂહ લગ્નોત્સવ, ૬૭ નવયુગલોએ વૈવાહિક જીવનમાં મંગલ પ્રવેશ કર્યો. સુરત શહેરના રાંદેર વિસ્તારમાં દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા આયોજિત નવમા ભવ્ય સમૂહ લગ્નોત્સવમાં આજે એક ઐતિહાસિક અને પ્રેરણાદાયી પ્રસંગ સર્જાયો. અત્યંત શાહી ઠાઠમાઠ સાથે યોજાયેલા આ સમારંભમાં કુલ ૬૭ નવયુગલોએ વૈવાહિક જીવનમાં પ્રભુતામાં પગલાં મૂક્યા. આ સમૂહ લગ્નોત્સવની સૌથી વિશેષ અને પ્રેરણાદાયી બાબત એ રહી કે સમગ્ર કાર્યક્રમનો તમામ ખર્ચ ઉઠાવનાર મુખ્ય દાતા રણછોડભાઈ ભડિયાદ્રા ઉર્ફે દાજીએ આ જ મંડપમાં પોતાની બે દીકરીઓના લગ્ન કરીને સમાજને સમાનતા અને દીકરી પ્રત્યેના સમાન સન્માનનો અનોખો સંદેશ આપ્યો. આ શાહી સમૂહ લગ્નોત્સવમાં દરેક દીકરીને કરિયાવરમાં ઘરવખરીની અંદાજે ૭૫ જેટલી ઉપયોગી વસ્તુઓ ભેટ આપવામાં આવી હતી, જેને ઉપસ્થિત સૌ કોઈએ દાતા રણછોડભાઈની ઉદારતા અને દીકરીઓ પ્રત્યેના પ્રેમ તરીકે સરાહ્યું હતું. કાર્યક્રમમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી વિશેષ મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. તેમણે નવદંપતીઓને આશીર્વાદ પાઠવ્યા હતા તેમજ સમાજસેવી દાતા રણછોડભાઈ ભડિયાદરાના સેવાકીય કાર્યની મુક્તકંઠે પ્રશંસા કરી તેમને સોનાની પાઘડી પહેરાવી સન્માનિત કર્યા હતા. આ પ્રસંગે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અનુપસિંહ ગેહલોત, સુરત જિલ્લાના ધારાસભ્યો, મંત્રીઓ, ભરવાડ સમાજના સાધુ સંતો તેમજ રાજકીય અને સામાજિક અગ્રણીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. હજારોની સંખ્યામાં ઉમટી પડેલા માનવ મહેરામણને શિસ્તબદ્ધ રીતે સંભાળવા માટે 1500થી વધુ સ્વયંસેવકો ખડે પગે રહ્યા હતા. સુવ્યવસ્થિત આયોજન, સામાજિક એકતાનો સંદેશ અને શાહી આયોજનના કારણે આ સમૂહ લગ્નોત્સવ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરતથી.
જી બાપુ, આજના કાર્યક્રમ વિશે.
આજ રોજ દક્ષિણ ભરવાડ સમાજ દ્વારા 67 દીકરીઓના લગ્ન, એમાંય અમારે રણછોડભાઈ દાજી દ્વારા 67 દીકરીઓનો તમામ ખર્ચો કરિયાવરથી માંડી અને લગ્નનો તમામ ખર્ચો જમણવાર અમારા રણછોડભાઈ દાજીનો છે. સાથે એક મોટી વાત તો એ છે કે એમની પોતાની દીકરી પણ બે દીકરીઓ આ સમૂહ લગ્નમાં સાથે જોડાય છે, એટલે ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર. સારા સમાજ, દરેક સમાજમાં સારી એક મેસેજ જાય એવું એમના દ્વારા કાર્ય. સાથે બીજું એક સારું કાર્ય એમને એ કર્યું કે સુરત ખાતે કુમાર છાત્રાલય બનાવવાની હોય, કુમાર છાત્રાલય બનાવવાની હોય તો તેમાં એમને એક વીઘો જગ્યા એના ગામને, એટલે કે કરોડોની જગ્યા એમને દાન કર્યું છે. એટલે સમાજની સંગઠતા વધે, શિક્ષણમાં વ્યાપો વધે અને સંગઠિત થાય સમાજ, એના માટેનું ભગીરથ કાર્ય કરી રહ્યા છે.
યુગલોને શું મેસેજ?
નવયુગલોને મેસેજ કે ઠાકર નવ દંપતીને સુખી રાખે. આવનારી 21મી સદી તરફ જ્યારે સમય જઈ રહ્યો છે ત્યારે ભવિષ્યમાં એમની ભાવિ પેઢી શિક્ષણથી વંચિત ન રહે, શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરે અને દરેક સમાજની સાથે, સર્વની સાથે સંપીને રહે એવી એમને શુભકામના.
સ્વાગત કરી રહ્યા છે.
મારું નામ રણછોડભાઈ ગોકુળભાઈ ભરવાડ ઉર્ફે દાજી.
કયા પ્રકારનું આયોજન કરાયું?
આજે દક્ષિણ ગુજરાત ભરવાડ સમાજ દ્વારા આયોજિત 67 દીકરીઓના લગ્ન છે.
કયા પ્રકારનું સામાન
તેમજ ત્યાં મંડપ સર્વિસ મંડપ
મંડપ માંડી અને એને તમામ પ્રકારની વસ્તુ આપવાના છે. વસ્તુ આજુબાજુ.
મુખ્ય ઉદ્દેશ શું છે?
બસ એક સમાજને, સર્વ સમાજનો એક દાખલો બેસે અને મારી દીકરી પણ સમૂહ લગ્નમાં પરણાવું છું અને બીજી 65 દીકરી સમાજમાં એક દાખલો બેસે કે બધા આગેવાનો આની નોંધ લે અને બધા આવા આયોજન કરે.
ચોરી વિભાગમાં જે સમિતિમાં જે મિત્રો છે તેમને નમ્ર વિનંતી કે લગ્ન વિધિ જે કાંઈ પણ હોય તે શરૂ કરાવે.
તરીકે કોણ ઉપસ્થિત રહ્યું હતું?
મુખ્ય મહેમાનમાં હર્ષભાઈ સંઘવી હતા, અમારા ધારાસભ્ય પટેલ હતા,
શ્રી ભવાનભાઈ ભરવાડ પૂર્વ ધારાસભ્ય લીંબડી વિધાનસભા એનું સન્માન કરશે.
કાળુભાઈ 200 300 300 આગેવાન અહીંયા સ્ટેજ પર હાજર છે.
શ્રી રણછોડભાઈ દાજી, પ્રવીણભાઈ ડાંગર અને મઘાભાઈ ભુવા. અને.